ગુજરાતમાં દારૂબંધીના ધજાકરા

આવેદનપત્રમાં ગ્રામજનોએ જણાવ્યું કે દારૂમાં ભીડવાતા ઝેરી કેમિકલના કારણે વ્યક્તિઓનું સરેરાશ આયુષ્ય ખૂબ ઘટી ગયું છે ગામમાં પચાસ વર્ષથી વધુ ઉંમરના વ્યક્તિ ભાગ્યે જ જોવા મળે છે સૌથી આઘાતજનક બાબત એ છે કે આ દૂષણના કારણે પરમાં આશરે સાતસો જેટલી મહિલાઓ વિધવા બની છે

કે જો કોઈ નામ નામજોખ ફરિયાદ કરે તો સ્થાનિક પોલીસ પહેલા બુટલેગરને પકડવાને બદલે ફરિયાદીને જ હેરાન કરે છે અગાઉ સરપંચ દ્વારા જનતા રેડ કરવામાં આવી હતી અને ઉચ્ચ કક્ષાએ રજૂઆત પણ થઈ હતી પરંતુ દારૂના વેચાણ કરનારાઓ સામ દામ દંડની નીતિ અપનાવી સાથ આપના લોકોને ડરાવવા અને ધમકાવવાનો પ્રયાસ કર્યો હતો જેના કારણે ગામમાં ભયનું વાતાવરણ ફેલાયું છે અને કોઈ પણ ખુલ્લીને વિરોધ કરી શકતું નથી સરતાનપરના ગ્રામજનોએ મામલતદારને હાથ જોડી વિનંતી કરી છે કે આ મહાકાય રાક્ષસ સમાન દારૂનું દૂષણ તાત્કાલિક બંધ કરવામાં આવે જેથી અનેક પરિવારોને વિખેરાતા બચાવી શકાય ગ્રામજનોએ આ મામલે ઉચ્ચ સ્તરીય તપાસ અને કડક કાર્યવાહીની માંગ કરી છે રિપોર્ટર ફિરોઝ મલેક સાથે કેમેરામેન બિઝલભાઈ માલકિયા ભાવનગર મારું નામ બાજુબેન અમે અહીંયા દારૂ બહુ પાડે છે અમારા સો ભાઈ હતા પણ દારૂ પીપીને સો એ ભાઈઓ મરી ગયા અમે સો વિધવા છે એટલે ગામમાં બહુ વિધવા છે સાડી આઠસો જેટલું બાયું છે પણ અત્યારે કામમાં બધા ગયા અત્યારે ઘરે રહીએ તો હું ખાઈ કાંઈ જમીનની કાંઈ ઓલું ની અત્યારે આ દારૂ બંધ કરાવો તો સારું નગર નાના નાના છોકરા મરી જાય છે પોલીસ આવે છે તે પોલીસ તો વયા જાય એટલે તરત શરૂ કરી દે પોલીસ તો મૂકેલા હતા તો પૈસે તરત શરૂ કરી દે દારૂ ફૂલા હાલે જ છે ને ફૂલા હાલે જ છે દારૂ ના અડ્ડા તો પોલીસ કાર્યવાહી પોલીસ તો શું કાર્યવાહી કરે અધ હતાડી જાય ગમે ના પછી એ તરત વયા જાય મોટર વહી જાય એટલે તરત શરૂ કરી દે પોલીસ વાળાને ભરી દેતા પૈસા એમાં પાડતા હવે તો પૈસા શરૂ કરે તારે પૈસા તરત વયા જાય એટલે તરત શરૂ કરી જાય હંસાબેન બેન કયા ગામથી રજવાત કરવા આવ્યા છો તું રજવાત સરતન પરથી આવ્યા છે તું રજવાત લઈને આવ્યા છે કે દારૂનો બહુ તરસ છે અને નાના નાના 16 17 વર્ષના 18 વર્ષના બહુ પીવા મળ્યા છે તો બહુ ફૂલ પીવે છે તો 20 25 વર્ષના થાય ત્યાં આ નાના નાના બાળકો હોય તો બહુ રડે છે ભાઈઓને મારે છે તો પછી અમારે તો શું કરવું મા બાપ બેઠા હોય તો બળતરા થાય બહુ અમારા પરિવારમાં મારો નાનો એક પણ પીવે છે તો એ ભાઈને મારે છે અને મારા દેરો બે એક બે દારૂમાં ગુમાઈ ગયા છે એટલે ઘણા વર્ષથી આમ વીસ પચીસ વર્ષથી તો બહુ દારૂનો ઓલો છે ત્રાસ વધારે અને હવે તો હાવ નાના નાના બાળકો પીવા મેળ્યા છે હા નાના નાના એટલે સત્તર અઢાર વર્ષના છોકરા બહુ પીવે છે એટલે અમારી માંગણી એ છે કે તમે દારૂ બંધ કરાવો તો બહુ સારું કહેવાય અહીંયા મારું નામ હરેશભાઈ બાબુભાઈ વગર સરતાનપર ગામ તળાજા તાલુકાનું સરતાનપર ગામનો સરપંચ સૌ અમારા ગામની અંદર વસ્તી ધરાવતું થી પચીસ હજારની વસ્તી ધરાવતું ગામ હોય તળાજા તાલુકાનું મોટો મોટું ગામ અમારે જે ગાંધી જન્મ જન્મજયંતિ નિમિત્તે બે તારીખે જે અમારા ગામની અંદર જે ગામ સભા થયેલ છે ત્યારે અધ્યક્ષસ્થાના જે મામલેદાર સાહેબના અધ્યક્ષસ્થાને જે મીટિંગ હોય એમાં આવો એક મુદ્દો પડેલ છે કે અમે જે બે હજાર બાવીસની અંદર જ્યારે ચૂંટણી લડ્યા ત્યારે અમારા ત્રિકોણીઓ સંઘ હતો સરદરભર ગામની અંદર એમાં ભણેલા પણ હતા અને પાર્ટીના હોદ્દેદાર પણ હતા એવા ચૂંટણી લડવામાં અમારી સામે હતા ત્યારે અમે જે લોકોને ગામના આગેવાનોને કે ગામના બેનું દીકરીઓને એવું કીધેલું ભાઈ અમને છૂટાશું તો અમે દારૂ બંધ કરાવશું અને મુદ્દો ઉપરથી અમે જે તારે છૂટ લઈ લીધા બે હજાર બાવીસમાં પછીના કારણે અમે બે ત્રણ વાર રજૂઆત કરેલી છે અમારા ગામની અંદર જે એસપી સાહેબ પટેલ સાહેબ આવ્યા ત્યારે પણ અમે રજૂઆત કરી હતી પછી અંજુમ જૈન સાહેબ જે આપણે મહુવા દેવાસપી તારીખે મેકાન હતા એમને પણ અમે રજૂઆત કરેલ છે મોખિત કોઈ લેખિત નહીં કરેલી જે તે સમયમાં મોખિત રજૂઆત કરેલી એમાં કોઈ લોકોએ અમને ધ્યાન દોરેલ નથી પછી જે આપણે ગાંધીનગર આપણે અમરેલી એસપી સાહેબ જે ગાંધીનગરથી અમરેલીથી જે એસપી સાહેબ ગાંધીનગર મેકાણા એને હેલ્પલાઇન નંબર નાખ્યો હતો કે ભાઈ જેને જગઢ ગામની અંદર દારૂને લગતા પ્રશ્ન હોય એને લાઈવ લોકેશન નાખવા માટેનો એક પ્રશ્ન નંબર આપ્યો તમને લોકોને આજથી દોઢ દોઢથી બે વર્ષના અંતર અંતર્યાત ત્યારે અમે લોકોએ જે દારૂ જે જગ્યાએ બનતો હતો જે લોકોએ દારૂ પાડતા હતા જંગલોમાં એ લોકોને લાઈવ લોકેશનના ફોટા નાખ્યા જે જગ્યાએ દારૂ લાઈવ લોકેશનમાં મળતું તેને લાઈવ લોકેશનના ફોટા નાખ્યા લાઈવ વિડીયો નાખ્યા બનાવી બનાવીને એ વાતના હજી સુધીમાં કોઈ નિરાકરણ આવ્યું નથી પણ માન્ય અધ્યક્ષ મામલતદાર સાહેબની રૂબરૂમાં જે અમારા ગામની લોકસભામાં જે આ એક મુદ્દો ઉપરેલ છે બે તારીખે ગાંધી જન્મજયંતિ નિમિત્તે મામલતદાર સાહેબની રૂબરૂમાં કે તમે જે બે બે હજાર બાવીસમાં જ્યારે તમે ચૂંટણી લે ત્યારે તમે લોકોએ અમને જાણ કરી હતી કે ભાઈ ગામની અંદરથી આ જે દારૂનો મુદ્દો છે તમે લોકો અમને જીતાવશું તો અમે તમે દારૂ બંધ કરાવી દઈશું એનો પ્રયત્ન પૂરેપૂરા કરશો તો તમે એ પ્રયત્ન ક્યાં માટે નથી કરતા એવું અમને ગામ લોકોએ જે કહેવામાં આવ્યું ત્યારે ગામ સભામાં જે ઉપસ્થિત જે ગામના અમારા આગેવાનો હતા બસોથી અઢીસો જણા એ લોકો બધાએ દેખીરો કર્યો કર્યો આ દારૂનો મુદ્દો જે મેન છે આપણે ગામની અંદર જે બે હજાર બાવીસની જ્યારે ચૂંટણી લડ્યા ત્યારે શું છે માત્ર ને માત્ર અમારા ગામની અંદર અમારી એક જ માગણી છે કે અમારા યુવાનો જે ભણેલ ગણેલા હોશિયાર છોકરા હોય સંગત ફેરના છે બે ઝાડના રવાડે સડી જાય બાવીસથી પચીસ હજાર કે બાવીસથી પચીસ વર્ષની જે ઉંમર હોય ત્રીસથી પાંત્રીસ વર્ષની અંદર યુવાનોને કોઈ મરવાનો સમય હોતો નથી એટલે અમારા ગામની અંદર જે સાતસોથી સાડી સાતસો ભાઈઓ છે બે હજાર બાવીસમાં જે અમે જ્યારે ચૂંટણી ત્યારે સાડીનું ઇનામ વિતરણ છું ત્યારે સાતસોથી સાડી સાતસો ભાઈઓને સાડીઓ વેચવામાં આવી હતી એ પછીનું બે હજાર બાવીસ પછીના જે કંઈ મૃત્યુ પામેલ છે એ તો અલગથી પણ અત્યારે અમે હાલ વિધવાભાઈને જે પેન્શન મળે છે ચાડી ચારસો બાયું એવી વિધવાભાઈ છે અમારા સત્તનભર ગામની અંદર એનું રેકોર્ડિંગ કરેલું છે અને અમારા ધારાસભ્ય ગૌતમભાઈ વિધાનસભા નંબર છ ફોન નંબર બરાબર અમારા ગૌતમભાઈ ચૌહાણ કરીને છે અમારા ધારાસભ્ય એમને પણ રજૂઆત મેંખી કરેલ છે લખેત નથી કરેલી તારો એવું એવું એનું એવું કહેવાનું હતું કે દારૂ બહી ન થાય એમ પણ બીજો કોઈ ચિંતા કોઈ માણસ કરતો હોય તો એ ન બંધ થાય પણ આ દારૂ બંધ ન કરાવી શકે તો ખરેખર આવું મોટું ગામ તળાજા ખાતે ફસ્ટ નંબરનું અઢારથી વીસ વર્ષ અઢારથી વીસ હજારની વસ્તી ધરાવતું મોટા મોટું તળાજા તાલુકાનું ગામ અને આટલી બાયુ વિધવા તમામ ગામજનોને આડોપા આડોશી પાડોશીના તમામ ગામનોને બધા અમારા કોળી સમાજના આગેવાનોને એને ખબર જ છે કે અમારો આખું કોળીનું એક જ નવ્વાણું ટકા કોળીનું ગામ છે ત્યારે આ ગામની અંદર આટલી વિધવા બાયુ છે